મારી છેલ્લા press છે એટલે તમામ મિત્રો મીડિયા મિત્રોને ને મે આમંત્રિત કર્યા છે મારા સમય પ્રમાણે બે હજાર બાર બે હજાર એકવીસ બાવીસ માં દૂધ ભાવ એકાવન રૂપિયા ને ચુંમોતેર પૈસા હતો પ્રતિ liter અરે અને ભેંસ નો ભાવ અને એ ખેડૂત ની ભેંસ ખેડૂત જાતે દૂધ સ્થાનિક ભાવ ઘણો તો પાંત્રીસ રૂપિયા ત્રણ પૈસા અને એ ને ચુવાલીસ પૈસા ચોવાલીસ રૂપિયા ને બાર પૈસા પ્રતિ લીટરે આઠ રૂપિયા ઓગણીસ લિટર નો ભાવ વધારો કરવામાં આવે છે ભેંસમાં અગિયાર રૂપિયા ને ઓગણ સાઈઠ પૈસા એક લિટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયા ને ઓગણીસ પૈસા એક લિટરે ભાવ વધારે આવ્યો છે સાથે સાથે તમને વાત કરું તો આના આનો નફો સારો થયો છે પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને

પશુપાલકોને સારું રે રહે પગ થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો બોનસ આપ્યું છે ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલા ત્રણ વર્ષ પહેલા જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે

ઓસાઈ રહે પહેલા એવું હતું કે દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાળમાં વીસ રૂપિયા વધારે એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે પણ મેં વિચાર્યું દાણ નો દૂધનો બે નો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય એના કરતા મેં દાળમાં પણ પાંચવીસ રૂપિયા ભેગે અમુક લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો મારા બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ વખત વધાર્યા છે પણ એ સમય દરમિયાન એક વખત ભાવ રૂપિયો પણ વધાર્યો નથી આ વખતે છેલ્લી વારે મેં પાંત્રીસ રૂપિયા સિત્તેર કિલોની બેગ પર ઘટાડ્યા છે એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ તમે તો શું વિચારતા હોય તો તમે જાણો પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અને અમૂલ છે અમૂલ પર અને એમના હિત ભર્યું કામ જ કરીએ છીએ એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે હવે મારા સાથી વાઇસ ચેરમેન પપ્પુભાઈ પણ બાલા ના ડિરેક્ટર ઉપસ્થિત છે તો હું ચેરમે વાઇસ ચેરમેન સાહેબ કાંતિ કાકાને પણ વિનંતી કરું છું કે તમને થોડું માર્ગદર્શન આપે અમૂલ્ય પ્રગતિ કરી છે એ વિશે